તો BNI અમદાવાદનો મુખ્ય વાર્ષિક કાર્યક્રમ સિમ્પોઝિયમ 2025નો શુભારંભ કરવામાં આવ્યો છે. જાણીતા ઉદ્યોગ સાહસિક ચંદુભાઈ વિરાણીના પ્રેરણાદાયી મુખ્ય વક્તવ્ય સાથે આ કાર્યક્રમની શરૂઆત કરવામાં આવી હતી. સિસિલિયન વેન્ચર્સના સહયોગથી આયોજિત આ 3 દિવસીય સન્મેલન અમદાવાદના બિઝનેસ કેલેન્ડરમાં એક સીમાચિહ્નરૂપ ઘટના બનવા જઈ રહી છે. બિઝનેસ લીડર્સ, પ્રોફેશનલ્સ અને ઇનોવેટર્સથી ભરચક સભાગૃહને સંબોધતા બાલાજી વેફર્સના સ્થાપક ચંદુભાઈ વિરાણીએ પોતાની નમ્ર શરૂઆત અને ભારતની સૌથી લોકપ્રિય નાસ્તાની બ્રાન્ડનું નિર્માણ કરનારા દૃઢ નિશ્ચયની વાત કરી હતી. સિમ્પોઝિયમ 2025માં 1000થી વધુ ઉદ્યોગ સાહસિકો, પ્રોફેશનલ્સ, ઇનોવેટર્સ હાજર રહેશે.
BNI એટલે બિઝનેસ નેટવર્ક ઇન્ટરનેશનલ કરીને આ ઓર્ગેનાઇઝેશન છે, જે બિઝનેસ ઓરિએન્ટેડ નેટવર્ક પોતાના નેટવર્ક વધારવા માટેનું કાર્ય કરી રહી છે અને છેલ્લા 40 વર્ષથી પણ ઓલ ઓવર વર્લ્ડમાં આનું કામ ચાલે છે અને અમદાવાદમાં આ સંસ્થા છેલ્લા 11 વર્ષથી સક્સેસફુલી કામ કરે છે. અને અમારી પાસે 3000 પ્લસ, 3000થી પણ વધારે મેમ્બર્સ છે જેમાં જોડાયેલા છે અને એમની આ એન્યુઅલ ઇવેન્ટ છે, જેમાં અમે વન ટુ વન કોન્ક્લેવ્સ કરીએ છીએ, સ્ટોલ્સ રાખીએ છીએ અને વન ટુ વન એક એવો ટૂલ છે અમારું કે જેમાં મેમ્બર્સ એકબીજાની સાથે વાત કરે અને શું એમને હેલ્પ કરી શકીએ છીએ આપણે, એના ઉપર કામ કરીને આખું સક્સેસફુલ અમારું એક સ્ટ્રક્ચર છે એના.